નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને? આજે હું તમને એક સરસ વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે કીડી અને કબૂતર. એક સરસ મજાનું પીપળાનું ઝાડ હતું. એ ઝાડ ઉપર એક કબૂતરભાઈ રહેતા હતા, સરસ મજાનો માળો બાંધીને. અને એ ઝાડની નીચે એક થડ નીચે એક કીડીબેન રહેતા હતા, સરસ દર બનાવીને. એક દિવસ બહુ જ વરસાદ આવ્યો. વરસાદ આવ્યો અને કીડીબેનના દરમાં પાણી ઘૂસી ગયું અને કીડીબેન તો પાણીમાં તણાવા લાગ્યા. અને ઝાડ ઉપર બેસેલા કબૂતરભાઈએ જોયું કે અરે, આ તો મારી મિત્ર છે, આ તો પાણીમાં તણાય છે. તો એણે કબૂતરભાઈએ ઝાડનું પાન એક તોડી અને નીચે ઘા કર્યું અને કીડીબેનને કીધું, આ પાન ઉપર બેસી જાઓ. એટલે કીડીબેન તો પાન ઉપર બેસી ગયા અને કીડીબેન બચી ગયા. પછી વરસાદ રહી ગયો અને પાણી ઉતરી ગયું અને કીડીબેન તો પાછા દરમાં જવા લાગ્યા અને કબૂતરભાઈનો આભાર માન્યો. અને કીડીબેને કબૂતરભાઈને કીધું કે આભાર તમારો, પણ તમને ગમે ત્યારે મુશ્કેલી હશે ને ત્યારે હું પણ તમને કામ આવીશ. એટલે કબૂતરને એમ થયું કે અરે, આ તો સાવ નાની એવી કીડી છે, આ આવડી એવી કીડી મને શું કામ લાગવાની? સારું, એ કે કાંઈ વાંધો નહીં. પછી થોડા દિવસ ગયા ને એટલે એક દિવસ કબૂતરનો શિકાર કરવા એક શિકારી આવ્યો. તો કીડીબેન દરમાંથી બહાર નીકળ્યા ને તો એણે જોયું કે અરે, આ તો કબૂતરનો તે શિકાર કરે છે, આ તો મારા મિત્રનો શિકાર કરે છે. એણે તે દિવસે મને બચાવી હતી, એટલે મારે પણ કબૂતર માટે કંઈક કરવું જોવે, તો મારા મિત્ર છે. તો કીડીબેન તો શિકાર પાસે ગયા અને એના પગમાં જઈ અને બટકું ભરી ગયા, એટલે શિકારીના હાથમાંથી બાણ નીચે પડી ગયું અને કબૂતરભાઈ ફરર કરતા ઉડી ગયા. આવી રીતે કીડીબેને પણ કબૂતરભાઈને બચાવી લીધા. એટલે પછી કબૂતરભાઈએ પણ કીડીબેનનો આભાર માન્યો કે ધન્યવાદ તમારો, સારું થયું તમે મને બચાવ્યા. મને એમ હતું કે તમે તો સાવ નાના એવા છો, આવા નાના એવા કીડીબેન મને શું મદદ કરવાના? પણ એવું નથી, નાના હોય તો પણ આપણી મદદ કરી શકે. આવી રીતે કીડીબેન અને કબૂતરભાઈ બંને એકબીજાની મદદ કરી અને પાછા બંને સાથે રમવા લાગ્યા અને ખાધું પીધું, રાજ કર્યું. અમારી ચેનલને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો.